વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ભેસધરા ગામે ગણેશ મહોત્સવ દરમિયાન ખૂબ જ ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું. આખા દેશમાં ગણેશ ચતુર્થી દરમિયાન ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી અને આજે અશ્રુભીની આંખે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું, જ્યાં ગામના લોકો, નાના ભૂલકાઓ અને વડીલો હાજર રહ્યા હતા. ભેંસધરા રહેવાસી સુરેશભાઈ ભક્તા તેમના પરિવાર સાથે અમેરિકાની સ્પેશિયલ ગણેશ ચતુર્થીના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
વડીલ લોકોથી અમે સંકળાયેલા હતા ને જ્યાં કેટલા વર્ષોથી પોતાના ઘરે ઘરે આ ગણપતિની સ્થાપન થતી હતી અને હવે સમૂહમાં કેટલા વર્ષોથી થાય છે. બાપ દાદાના જે ગણેશ મહોત્સવ એ ઉજવતા તે એ પેઢીથી પેઢી દર આ ચાલુ રહ્યું છે. આ વર્ષે ખૂબ જ ઉત્સાહભેરમાં જે સુરેશભાઈ ડી ભક્ત અને ઋષિબેન સુરેશભાઈ ભક્ત, એનો પરિવાર એ અમેરિકાથી સ્પેશિયલ આ ગણેશ મહોત્સવ ઉજવવા માટે અહીં આ વર્ષે આવી રહ્યા છે. આવીને 15 દિવસ, 10 દિવસ સુધી એ લોકોએ ખૂબ જ મહેનત કરીને આ એક પ્રોગ્રામને સક્સેસફુલ બનાવીને એના અમારા મિત્રો અને આજુબાજુ ગામના બધા જ જે ઉત્સાહી ભાવિક ભક્તોએ એમાં ખૂબ જ મહાપ્રસાદીથી માંડીને આ દસે દસ સહયોગ કરીને દસે દસ દિવસ આનો ઉત્સવ ઉજવ્યો છે.
એટલી બધી લાગણી છે, નાનેથી સંકળાયેલો છું. અહીંયા મારી જન્મભૂમિ છે અને ગામ પ્રત્યે એટલી બધી લગાવ છે અને ગામના વડીલો કે ગામના તમામ વ્યક્તિ જોડે મને એટલો બધો પ્રેમ છે, જેથી કરીને વારંવાર મારા દર 6 મહિને અમેરિકાથી અહીંયા આવું છું ને બધાની વચ્ચે જોડાઈને અને ભજન ભક્તિ કે પછી કોઈ બી કાર્ય હોય, મને એટલો બધો ઉત્સાહ આવે, કારણ કે I love my village, I love my Jhariya, I love my Bhensdara. અને ભેંસદરાના તમામ વ્યક્તિઓ, તમામ વડીલો, તમામ નાના ભૂલકાઓ, મને એટલો બધો આદર છે કે ન પૂછો વાત, ન પૂછો વાત. એટલે વારંવાર આ ગામ જોડે મારે આવવાનું થાય છે.